હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજના વ્લોગમાં અમે જઈ રહ્યા છીએ પાણીયારી આશ્રમ ગુરુ મહારાજના ભોખરો. તો જો અત્યારે હાલ બધા તૈયાર થઈ ગયા.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હા,
તો અત્યારે હાલ જો તૈયારીઓ થઈ રહી બધી કમ્પ્લીટ.
એ બે જણો બધા ફટાફટ બે જણો બેવાન કરો ભાઈ, બેવાન કરો હળો.
આમાં બધા આવી એટલે સીધા ગાડીઓ લઈને રવાના પાણીયારી આશ્રમ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
ચાલો હા, નવા રસ્તે
હા,
બોલો, તમે શિયાળામાં આવો ને ફૂલ બોલો. આ તો બધી બોયડીઓ જ છે બધી ટોટલી. આ કુદરતી નજારો પેલો આવે ને, આપણો વીડિયો નહીં આવતો ત્યાં તમારે તો
તો જો વચ્ચે બોળા બાપજીની સમાધિ આવી ગુરુ મહારાજની, તો ઘણીવાર દર્શન કરવા માટે અહીંયા ઊભા રહ્યા બધા. જો અને અમે જવાનું આપણે કર્માવત, જો કે અમે નજીક જ છે. એથી ઉપર આપણે ગુરુના ભોખરા જવાનું હોય દર્શન કરવા માટે ધુંધરીમલ ગુરુ મહારાજનો, જે આજથી ચાર હજાર વર્ષ મોરી જે ઉપર ભોખરા ઉપર એ રહ્યા જ્યાં ત્યાંના એ દિવસથી ત્યાંથી અલોપ થઈ ગયા. તો એ ત્યાં ઉપર જબરજસ્ત મૂર્તિ છે ગુરુ મહારાજની, પાણીયારી આશ્રમ.
હું બતાવું,
તો જો સામે જો સામેનો નજારો બતાડો.
કોઈ દેખાતું જ નહીં ધુમ્મસ હતી.
હા, એટલે અત્યારે હાલ ધુવા જરા ને વરસાદના કારણે એટલે નહીં દેખાતું. તો જો બધા અત્યારે બધા આવી ગયા છીએ.
પેલો બાઈક પેલો બાઈક વાળો આવે, જો
આ બોળા બાપજીની સમાધિ દર્શન કર્યો અને અમે અહીંથી જઈએ આપણો કર્માવત અને અહીંથી પછી જઈએ આપણો ગુરુ મહારાજના ભોખરા. લેવાડો બીએસએનએલ.
નંબર બોલો, નંબર બોલો.
એક્યાસી ચાલીસ પંદર
એક્યાસી ચાલી પંદર ચાલી
એક્યાસી ચાલીસ
ચાલીસ પંદર
પંદર અગ્યાસી એકસઠ.
પંદર
ઓગણએંસી
પણ ઈવન ટાવર નહીં આવતો, આપણે તો આવે છે.
ઓગણએંસી એક્યાસી એકસઠ.
ઓગણએંસી એકસઠ.
જો આ સમાધિનું દર્શન કરીને જો આ મારા બધા ગુરુ ભાઈઓ બધા ભેગા મળી અને જઈ રહ્યા છીએ ગુરુ મહારાજના દર્શને. જો હ જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, રાજની જય.
બાવળિયા પડ્યા ને
બાવળિયા બધા પડી ગયા રસ્તામાં.
પછી આ સીધા ઠેઠ તો નહીં આપણા જવા દે જુદું લઈ એમ થઈને ઠેઠ પેલી પાડી આવત આગળ એમનું પાણી પકી જવાય. ડેમ આવે ને.
આ રંજીત બગા ડેમ ડેમની નદી નીકળે હોય કણ.
હવે જો વરસાદના કારણે રસ્તામાં ગાડી એ ફસાઈ રહી અમારી.
હવે આપણે ત્યાં ડેમ ના
જો ગાડીમાં ગારામાં ખસાઈ રહી. એ ધક્કો મારો વજન હેડો, ધક્કો મારો, ધક્કો મારો હેડો, ધક્કો મારો. અરે ઉપાડી નાખી મેલ દો એટલા માણસો. પાછો મારો ભાઈ હેડો. એ ઓ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ધક્કો મારો. ઉઠાવો આગળ, પાછું મારો, પાછું. ઉભા, ટાયર ફર્યો તમે. વજન કરો મય, વજન કરો. એ ઝાકલિયા, એ જા, તારો તો સો કિલો વજન. જો
ઓમ કરો, ઓમ કરો યાર. પેલા તો જને ગાડી હેડતી ના એવું કરી.
લેવાનું કોક કરાવીએ. લે અમે થોડો ધક્કો મરાઈએ અમે. હા જ અમે નીકળી ગાડી.
ઓમાં ઘા કરીને જવા દો તાને નીકળજો. એસટી જવા દો,
જવા જ દો તો તાર ગાય ગા. અલ્યા નહીં જાય, નહીં જાય, રવા દો આટલો. ના ના આટલો ઊભી રાખો, રવા દો ભાઈ, આટલો રાખો સાઈડમાં. તો ગાડીઓ પીણ મૂકી અને હમણાં વખરો ચડવાનું ચાલુ થાય ધુંધીમલ ગુરુ મહારાજનો. તો જો અહીંયાથી ચઢાઈ ચાલુ થાય. તો અમે જો કર્માવત ગુરુ મહારાજનું મંદિર. બોલો ગુરુ મહારાજની જય. હે અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુ દત્ત જય ગિરનારી.
નારી અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુદત્ત જય ગિરનારી. ઊંચા જન ગિરનાર ઉપર માતા સોયાના લાલ તમે, દિગંબર અવધૂત યોગી, દિગંબર અવધૂત યોગી, અજય અમર ગુરુ અવતારી, અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુદત્ત જય ગિરનારી. આ ધૂણાદ કેજા સિદ્ધ સંતોના રિધિ સિદ્ધિના જો ભંડારી, નવનાથને સિદ્ધ ચોરાસી, નવનાથને સિદ્ધ ચોરાસી, ગરવો દાતાર ગિરનારી, અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુદત્ત જય ગિરનારી. આ અઢાર નહીં આવે નમન કરે છે નર નારી. દામા કુંડમાં સ્નાન કરતા, દામા કુંડમાં સ્નાન કરતા, પાપી થાય પાવન હારે, અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુદત્ત જય ગિરનારી. આ હરિહર નો જ્યાં નાદ પડે છે, ધજા ધર્મની પરવાની, આવા સંતો ભગતોની રાવતીઓમાં, સંતો ભગતોની રાવતીઓમાં, ગુરુ ખંભાની સંભળાણી, અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુદત્ત જય ગિરનારી, અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુદત્ત જય ગિરનારી. બોલો ગુરુ મહારાજ. આ પહેલો પડાવ પૂરો થયો.
એ ઝાડમાં ભરાઈ ગયો.
જય ગુરુ મહારાજ. પહેલો પડાવ પૂરો થયો.
આ રહ્યું ને પેલી ચાવી લાયક વાહન ઊંધી પડી હોય.
પેલાનો વિડીયો લેજો.
આજે પડ્યો ચાવી કીધું આપણે જોયું નતું કીધું.
કીધું તું
આમાં જ લઈ લો.
કે
રાહુલ ઉકાળતો હતો.
હમ
ચાવી લેતો હતો.
આનો પેલાનો વિડીયો લઈ લો.
જો આ ગુરુ મહારાજની ગુફા. હા,
હમ પેલો પેલું સ્થાન.
પહેલી આ પહેલું પેલો પર્વત
પહેલો પર્વત પૂરો આટલો, અમે ઉપર બે પર્વત બીજા. હા, બીજો ને ત્રીજો હોય. રાત્રે ભજન થાય અહીંયા ગુફામાં, બહુ મસ્ત જગ્યા.
ત્રણ પર્વત બાકી, ત્રીજા પર્વતે આવશે ગુરુ મહારાજ
હજી અરે બી પહેલો પૂરો થયો, આમ બીજો આવશે ને પછી ત્રીજો આવશે.
અને પછી ચોથું લેવલ આવી જાય.
જો હોય પાણી પીવા માટે ઘણી વાર બેઠા.
પહેલું લેવલ પૂરું થઈ ગયું.
પહેલું લેવર પૂરું,
એટલે જીગા ચાવી લાવ્યો તો કોમ કર્યું તું
મસ્ત
ચાવી લાવવાની હતી યાર. હું.
ચાવી લાયા.
કહેતા હતા.